જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ.
હા હા, બોલો.
सबका बाप है बेटा किसी का नहीं।
સબકા બાપ હે બેટા કિસી કા નહીં.
હા, એ વિશે કઈ સમજાવણ આપો ને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
આ વાણી છે સબકા બાપ હે, તમે કીધું બેટા કિસી કા નહીં, બરાબર? તો સનાતન સબકા બાપ હે બેટા કિસી કા નહીં, બેટા હોકર ધર્માધર્મી પંથા પંથી જો કરે સો તો સનાતન નહીં. હું ઘણી ઓડિયો ક્લિપમાં બોલ્યો છું, સનાતન સબકા બાપ હે બેટા કિસી કા નહીં, બેટા હોકર ધર્માધર્મી પંથા પંથી જો કરે સો તો સનાતન નહીં, બરાબર? તો હવે આનો મતલબ છે કે સનાતન ધર્મ જે છે તે જ બધાયનો બાપ છે. કારણ કે આ વાળાવાળીને પંથાપંથીને ધર્માધર્મીને જેટલા નીકળ્યા છે એ બધાય સનાતન ધર્મમાંથી નીકળ્યા છે. વાળાવાળી પંથાપંથી અન્ય ધર્માધર્મી એ માત્ર એક મજહબ પદ્ધતિ ઉપાસના છે, વિશેષમાં કાંઈ છે નહીં, બરાબર? તો આ પંથાપંથી ધર્માધર્મી જો કરે સો તો સનાતન નહીં, એનો અર્થ છે કે હવે પહેલાં તો આપણે સનાતનને જોઈએ કે સનાતન એટલે શું, બરાબર? તો સનાતન ઘણા ઓડિયોમાં બોલ્યો છું. સનનો અર્થ સંસ્કૃતમાં સત્ય થાય. સન એ જ સત્ય સ્વરૂપી સર્વવ્યાપક પરમપિતા પરમાત્મા છે. આ એ આત્મા છે, તન એ શરીર છે. સન આ પ્લસ તન, તો તન એટલે શરીર, દેહ, કાયા. આની અંદર રહેનારો જે છે તે આત્મા છે. અને આત્મા જે છે તે સનરૂપી સત્ય સનાતન ધર્મ પરમાત્મામાંથી પ્રગટ થયેલો છે.
ધર્મ જે છે ને, ધર્મ શબ્દ દરેક જગ્યાએ લાગુ પડે. હું ઘણીવાર કહું છું, જેમ કે પત્ની હોય તો પત્નીનો ધર્મ શું છે? પોતાના પતિની સેવા કરવી. ધર્મ એટલે ફરજ, કાનૂન, કર્તવ્ય, બરાબર? એ જ રીતે જેમ એક પત્નીનો ધર્મ હોય છે પોતાના પતિની સેવા કરવી, એમ પતિનો પણ ધર્મ હોય છે કે પોતાની પત્નીનું દરેક પ્રકારે ભરણ પોષણ કરવું, જતન કરવું, રક્ષણ કરવું, એ એનો ધર્મ છે. માતા પિતાનો ધર્મ બને છે પોતાના બાળકોને સંસ્કારી બનાવવા, બરાબર? ભણાવવા, ગણાવવા, સારા સંસ્કારો આપવા, એનું લાલન પાલન કરવું એ માતા પિતાનો ધર્મ છે. પછી બાળકો યુવાન થઈ જાય પછી બાળકોનો ધર્મ બદલે ફરે છે, બને છે કે ભાઈ મારા માતા પિતાની સેવા કરવી તે હર કોઈ બાળકનો એક ધર્મ છે, એક ફરજ છે, બરાબર? તો આ રીતે ધર્મ જે શબ્દ છે એ દરેક જગ્યાએ લાગુ પડે છે, બરાબર? હવે મુખ્ય જે ધર્મ છે સનાતન, તો તનની અંદર રહેલો જે આ રૂપી આત્મા છે એ સનરૂપી સત્ય સનાતન ધર્મ પરમાત્માને ધારણ કરે. ધર્મનો એક મુખ્ય અર્થ છે ધારણ કરવું. તો કોને ધારણ કરવું? આત્મા દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરવો, પરમાત્માને ધારણ કરવો. ધારણ મતલબ ત્યાં ધારણા રાખવી, તે ધર્મનું પાલન કરવું કે હું મારા પરમપિતા પરમાત્મા સુધી કેમ પહોંચી શકું. આત્માનો માત્ર આ જ લક્ષ્ય હોવો જોઈએ. પણ તો આત્માનો લક્ષ્ય કઈ રીતે બંધાય? સર્વપ્રથમ તો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર જ્યારે અંતકરણ રૂપી આત્મામાં સમાઈ જાય ત્યારે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ. આત્મ અવસ્થામાં આવીએ પછી એ ત્યાંથી એનો ધર્મની શરૂઆત થઈ છે પરમાત્માને પ્રાપ્ત કરવાની, બરાબર? કારણ કે પરમાત્મા જે છે એ સર્વવ્યાપક છે. હવે આ સનાતન જ બધાનો બાપ છે, સનાતન, બરાબર? તો ધર્માધર્મી પંથાપંથી જો કરે સો તો સનાતન નહીં. આનો અર્થ છે કે અન્ય બની બેઠેલા વાળાવાળાઓ, બની બેઠેલા બીજા અન્ય ધર્માધર્મી પંથાપંથીઓ એ સનાતન નહીં, એ સનાતન નથી. શું કામ નથી? કારણ કે એ લોકો સનાતન ધર્મથી ઉલટું કામ કરશે. સનાતન ધર્મ સીધું કામ કરે, સર્વવ્યાપક છે, બધાને સમાન દ્રષ્ટિએ જોવે, કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, બરાબર? કોઈ વાળાવાળી નહીં, કોઈ પંથાપંથી નહીં. પણ આ વાળાવાળાઓ, આ પંથાપંથીઓવાળાઓ એ સનાતન ધર્મથી વિરુદ્ધ ચાલશે, તમે જોઈ લેજો, અને સનાતન ધર્મને ઉતારી પાડવાનો પ્રયત્ન કરશે.
અને સનાતન ધર્મને કાપવાનો પ્રયત્ન કરશે. કેવી રીતે? કે ના, અમારા જ વાડામાં પરમાત્મા છે, બીજો કહે અમારા જ પંથમાં પરમાત્મા છે, ત્રીજો કહે અમારા જ પંથમાં પરમાત્મા છે. અને કઈ રીતે સનાતન ધર્મને તોડવો, આ જ એનો મુખ્ય હેતુ હોય છે. એને ભક્તિ સાથે કોઈ મતલબ હોતો નથી, બરાબર? કારણ કે જ્યાં સુધી મારી દ્રષ્ટિ પહોંચે છે ત્યાં સુધી વાડામાં રહીને, પંથાપંથીમાં રહીને અત્યાર સુધી મેં કોઈની મુક્તિ થતાં જોઈ નથી, બરાબર? હવે મુક્તિ થતાં જોઈ નથી, હું તો શું કોઈ ન જોઈ શકે, કારણ કે વાડામાં જ મુક્તિ છે, પંથાપંથીમાં જ મુક્તિ છે, અન્ય ધર્મમાં જ મુક્તિ છે. તો અન્ય વાડાવાળા, અન્ય પંથાપંથીવાળા, અન્ય ધર્મવાળાઓ એની જે ગયા મરીને, બરાબર, શરીર છોડીને, એનો કોઈનો ટપાલ, ચિઠ્ઠી, સંદેશ કે ફોન આવ્યો નથી કે ભાઈ એમને મુક્તિ મળી ગઈ. આ માત્ર વાહિયાત વાતો છે, વિશેષમાં બીજું કાંઈ નથી. તો અન્ય પંથાપંથીવાળા જે છે તેને ભક્તિ સાથે કોઈ મતલબ નથી. એનો એક જ હેતુ, ઉદ્દેશ્ય અને લક્ષ્ય છે કે સનાતન ધર્મને કેમ તોડવો, આ જ એનો હેતુ છે. તમે જોઈ લેજો, કારણ કે વાળાવાળા ઝાઝા ભાગે હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મને ધરાવતા એવા લોકોને વધારે ફસાવી પોતાના વાડામાં લઈ જઈ અને આ સનાતન ધર્મને છોડાવી દે છે. આનો અર્થ શું થયો? ઘણા એવું કહે છે કે આપણે દેવી દેવતાઓને પૂજવાના નથી, ભગવાનોને પૂજવાના નથી, મંદિરમાં ધરેલો પ્રસાદ નથી લેવાનો, હે, આપણે કોઈને માનવાનું નથી. શું કામ? એનો અર્થ શું છે? એનો અર્થ એ જ થયો કે સનાતન ધર્મને ગમે એમ કરીને તોડો, હે, કારણ કે એ લોકોનો અંદરનો ભાવ બીજો છે, બહારનો ભાવ બીજો છે. બહાર ઉપર છલી ખાલી વાહિયાત વાતો કરે છે જ્ઞાનની મોટી મોટી, એ બધા બણગા ફૂકે છે, બરાબર? ધર્મ સાથેનો કોઈ મતલબ નથી, ભક્તિ સાથેનો કોઈ મતલબ નથી, હે. એનું લક્ષ્ય ભક્તિ ઉપર નથી, એનું લક્ષ્ય એક જ છે કે સનાતન ધર્મને કઈ રીતે તોડવો. એટલા માટે સંગઠનો બનાવી અને સનાતનના વિરુદ્ધમાં બોલતા રહેશે. તમે જોઈ લેજો, સનાતન ધર્મના હંમેશા એ લોકો વિરુદ્ધ જ ચાલશે, ઉલટા જ ચાલશે. કારણ કે જે સનાતન ધર્મથી ઉલટા ચાલે, એના વિરુદ્ધમાં ચાલે, એને સનાતન કઈ રીતે કહી શકાય? એટલા માટે હું કહું છું કે ધર્માધર્મી પંથાપંથી જો કરે છો તો સનાતન નહીં, એ સનાતન છે જ નહીં. જો એ સનાતન હોય તો સનાતન ધર્મને સપોર્ટ કરે, એનો વિરુદ્ધ ન કરે. સપોર્ટ કરે ને તો કોઈ સપોર્ટ તો કરતા નથી, વિરોધ જ કરે છે. કોઈ પણ તમે વાળાવાળા જોઈ લ્યો, કોઈ પણ પંથાપંથીવાળા જોઈ લ્યો, એક જ કામ ઉપાડ્યું છે કે ગમે એમ કરીને સનાતન ધર્મને પાડો. રામ તો કે એને મુક્તિ નથી થઈ, રામ તો કે અમે નથી માનતા, કૃષ્ણ તો કે એને મુક્તિ નથી થઈ, એને અમે નથી માનતા, શિવ તો કે એની મુક્તિ નથી થઈ. શિવ સ્વયં આત્મા છે, હે. હવે એને પંથાપંથીવાળા શિવને કાળ કહી દે, આજકાલના નીકળી પડેલા દાઢાન જટાન, લાલ પીળા ધોરાન કપડાં પહેરી પહેરીને. હે, આનો અર્થ શું છે? આ બધાય ઢોંગી પાખંડી છે અને બિચારા ભોળા ભોળા પારેવડાઓને ફસાવી, ચેલીઓ ચેલા મૂંડી, એના પૈસા હડફી અને મોજ કરતા, વિશેષમાં કાંઈ નથી. અને વાડાવાડીઓમાં જે ફસાય છે, પંથાપંથીઓમાં જે ફસાય છે, એ એવા જ લોકો એની અંદર જશે, એવા જ લોકો ફસાશે જે સનાતન ધર્મથી વિરુદ્ધમાં હાલતા હશે. એવા જ લોકો એની અંદર જાજા જોડાશે, તમે જોઈ લેજો. કારણ કે આનો શું છે, એક જ મકસદ છે, વિરોધ કરવો, કેમ સનાતન ધર્મને ઉતારી પાડવો. એટલા માટે સનાતન ધર્મ એ છે જ નહીં. એટલા માટે હું કહું છું, જો એ સનાતન ધર્મ હોય તો સનાતનને સપોર્ટ ન કરે, સનાતનથી વિરોધ હાલે ન હાલે. કારણ કે સનાતન ધર્મમાં ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે પરમાત્મા સર્વવ્યાપક છે, કણકણમાં છે, અણુ અણુમાં છે, જર્રે જર્રે મેં છે, સ્થાવર જંગમ બધી જગ્યાએ છે, બરાબર? તો આ પંથાપંથીઓવાળા શું છે, એ બધી જગ્યાએ પરમાત્માને નહીં માને. એવું કહેશે કે પાંચ તત્વ જળશે, પૃથ્વી જળશે, પથ્થર જળશે. તો એને પ્રશ્ન કરો કે આ જળ આવ્યું ક્યાંથી, પૃથ્વી આવી ક્યાંથી? હે, પૃથ્વી આવી ક્યાંથી? તો પૃથ્વી આવી પાણીમાંથી. પાણી એ ક્યાંથી આવ્યું? પાણી આવ્યું અગ્નિમાંથી. અગ્નિ ક્યાંથી આવ્યું? વાયુમાંથી. વાયુ ક્યાંથી આવ્યું? આકાશમાંથી. આકાશ ક્યાંથી આવ્યું? આત્મામાંથી. આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. હે, તો સરવાળે બધું પરમાત્માની જ રચના થઈ ને. તો પરમાત્માની રચના થઈ, આનો અર્થ છે બધી જગ્યાએ પરમાત્મા છે. સરવાળે બધું પરમાત્મામાંથી પ્રગટ થયેલું છે. પરમાત્મા સ્વયં અવિનાશી છે, બરાબર? તો અવિનાશીમાંથી પ્રગટ થયેલી વસ્તુ બધી અવિનાશી જ હોય, આ હું ઘણા ઓડિયોમાં કહી ચૂક્યો છું, રાઈટ? તો એટલા માટે આજે પંથાપંથીઓવાળા છે એનો એક જ માત્ર હેતુ, ઉદ્દેશ્ય, આશ્રય છે કે સનાતન ધર્મને ગમે કેમ તેમ કરીને એને પાડો, બરાબર? અને એના વિરુદ્ધમાં હાલો. તો હવે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે મંદિરમાં ત્યાં ઘણા બધા પંથાપંથીઓવાળા કે મંદિરમાં ધરેલો પ્રસાદ આપણે નથી ખાવાનો. તો આપણે એને પૂછો, ભાઈ મંદિરમાં ધરેલો પ્રસાદ કેમ નથી ખાવાનો? હે, તો એ શું કહે છે કે ભાઈ મંદિરમાં તો ભગવાન નથી. મંદિરમાં ભગવાન ન હોય તો ભગવાનને પ્રસાદ કેવી રીતે થઈ ગયો? હે, અરે તું આખે આખો ધરતી માતા, તું જ આખો આખો પ્રસાદ થઈ ગયો. આ ધરતી માતા છે, તું જ આખે આખો હાલી ગયો, હાલી રહ્યો ધરતી માથે, માને ધરાઈ ગયો તું આખે આખો પ્રસાદ જ તું આખે આખો બની ગયો. તો આજે પાંચ તત્વરૂપી જળને ન માનતા હોય એવા લોકોને પણ હું કહું છું કે તમે પાણી પીતા નહીં, જળ તત્વ છે. પાણી એક જળ હોય તેને પીતા નહીં, વાયુ એક જળ હોય તેને શ્વાસ લેતા નહીં, ધરતી એક જળ હોય તેની ઉપર હાલતા નહીં, આકાશ એક જળ હોય તેને નીચે રહેતા નહીં, અગ્નિ એક જળ હોય તો રોટલી શાક રાંધીને અગ્નિમાં ખાતા નહીં. કાં ન્યાય પાછા પડશે. પાંચ તત્વ જળ હોય તો તમારા શરીરથી પર રહેવાય, તમારા શરીરનો પણ ઉપયોગ ન કરાય, હોઠકંઠનો પણ ઉપયોગ ન કરાય, બોલાય પણ નહીં, સરસ્વતી વાણીનો પણ ઉપયોગ ન કરાય.
હે, આ સાચી વાત નથી? પણ આનું કામ શું છે કે ઉલટું હાલવાનું. અને ગમે ત્યાં તમે કોઈ પણ સનાતન ધર્મના સંતો હશે એની ટીકા, નિંદા, ઈર્ષા સિવાય બીજું એની પાસે કાંઈ નથી. એને એમ જ છે કે અમે જ મહાન. તમે જોઈ લેજો, ટોટલ ધર્મ અન્ય મજહબવાળા, પંથાપંથીવાળા, ધર્માધર્મીવાળા સનાતન ધર્મના સંતોને ઉડાડશે. હોય હાવ ઢોંગી, પાખંડી, લુખ્ખા હોય હાવ, છતાં પણ આઈ એમ સમથિંગ ઈગો, અમે જ જ્ઞાની છીએ, આવો દાવો ઠોકશે. બરાબર? હોય નહીં કાંઈ, હાવ કોરો બકવાસ હોય. લોકોને ઢોંગ પાખંડ કરીને છેતરવાના ધંધા, ગામડે ગામડે પોતાના ચેલિયું ચેલા ચમચાઓ મારફતે જાહેરાતો કરી કરીને ભોળા પારોડાને ફસાવીને પોતાના વાડામાં લઈ જવાનું. સનાતન ધર્મને કેમ તોડવો, આ જ એનો હેતુ છે. એટલા માટે હું કહું છું કે આ લોકો સનાતની છે જ નહીં. સનાતનનો બોર્ડ લગાડીને રખડે છે, ઘણાય રખડે છે, સનાતનનો બોર્ડ લગાડે છે, પણ અંદર જાઓ એટલે સનાતન જેવું અંદર તમને કાંઈ મળે નહીં. બરાબર? જેવી રીતે માનો કે એક જણાને દારૂ વેચવો છે, દારૂ વેચવો હોય તો દારૂ વેચવો એ ગેરકાનૂની છે, બરાબર? તો એના માટે શું એ પ્લાનિંગ કરશે? ઉપર બોર્ડ મારે કે દૂધ, દહીં, છાશ અહીં મળે છે, શુદ્ધ દેશી ઘી પણ અહીં મળે છે, આવો બોર્ડ મારશે. બરાબર? એટલે માણસ જાય, અંદર જાય ને તો દારૂ મળતો હોય. તો બોર્ડ બીજો છે, અંદર વસ્તુ બીજી છે. આને જ કહેવાય ષડયંત્ર. આ મોટામાં મોટું એક સનાતન ધર્મને તોડવાનું ષડયંત્ર, માસ્ટર પ્લાનિંગ છે. વિશેષમાં બીજું કંઈ નહીં. કારણ કે ભક્તિ લોકો સાથે, ભક્તિ કરવાની સાથે આ લોકોનો મતલબ જ નથી કોઈ. ભક્તિ શું છે એને આને કોઈ પડીએ નથી. ને તો કથણી બકણી કરી કેમ માણસોને ફસાવા, કેમ પૈસા કમાવા, ધર્મના નામે કેમ ધંધો કરી લેવો. ધર્મના નામે ધંધો પણ થાય, પોતે પૂજાય પણ, અને સનાતન ધર્મનો વિરોધ પણ થાય, અને સનાતન ધર્મને તોડવાનો પણ ધંધો થાય. બરાબર? તો હવે સનાતન ધર્મનો વિરોધ કરે તો સનાતન ધર્મને એનાથી શું ફેર પડે? કાંઈ ફેર પડે? કાંઈ ન પડે. રામની મુક્તિ નથી થઈ રામને એનાથી શું ફેર પડે? કૃષ્ણની મુક્તિ નથી થઈ કૃષ્ણને એનાથી શું ફેર પડે? કાંઈ ફેર પડે? કાંઈ ફેર ન પડે. આવા તો કેટલાય ઢોંગી પાખંડી આવ્યા અને કેટલાય ગયા, આનું શું આવે? હે, લાખો આવ્યા ને લાખો, ભાઈ તેરે જૈસે લાખો આયે, લાખો ઇસ માટીને ખાય, રહાના નામ નિશાન. આવાના તો કેટલાય નામ નિશાની નથી રહી. આદિ અનાદિ કાળથી સનાતન ધર્મ ચાલતો આવ્યો છે, ચાલતો રહેવાનો છે, હે, અને સદા સદાને માટે રહેશે. એને કોઈની તાકાત ન તોડી શકે. કેટલા એવા તોડવા પણ કોઈથી તૂટો નથી. બરાબર? હવે આ ખાડા ખાબોચિયા જે છે ને એ સનાતન ધર્મરૂપી સમુદ્રને પાછો પાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ખાડાઓ એમ કહે છે, ખાડાઓમાં સમજો છો ને, ખાડા એટલે વાળા, વાળાવાળા ખાડા એમ કહે છે કે અમે સમુદ્ર અમારી પાસે કાંઈ નથી એમ.
આવા હજારો ખાડા ભેગા થાય ને તો એ સમુદ્રની તુલના ન થાય એની સાથે. કારણ કે આજકાલ ખાડા ખબોચિયા એ આ સમુદ્રને હરાવવા માટે નીકળ્યા છે, સમુદ્રને નીચો દેખાડવા માટે નીકળ્યા છે. અને ખાડા ખબોચિયાની જે ડેડકી હોય છે, ડેડકી એટલે ચેલી, ડેડકો એટલે ચેલો, અને ખાડો ખબોચિયો એ મનરૂપી ખાડો અને વિષય વાસના રૂપી ચેલિયું ચેલા. હે, તો મનરૂપી ખાડામાં જીવ જંતુ, વિષય વાસનાના જીવ જંતુ ખાનારા બધાય છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં. એટલા માટે સંતો કહે છે, ખાડા રે ખબોચિયાની ડેડકી એ સુરે જાણે મારા સમુદ્રિયાની લેર. આનો અર્થ એ જ છે, ખાડા ખબોચિયાની જે ડેડકી છે, ખાડો એટલે એક વાડો, એક પંથ, બરાબર? એની જે ડેડકી હોય એમાં રહેનારા એ સમુદ્રની લહેરને શું જાણે? એ સત્ય સનાતન ધર્મરૂપી પરમાત્માને શું જાણે? એની મોજને, એની લહેરને એનું કામ જ નથી, બરાબર? તો મારો કહેવાનો અર્થ એ છે કે ખાડા ખબોચિયા હજારો ભેગા થાય ને તો એ સમુદ્રની તુલના ન થાય એની સાથે, સમુદ્રની સરખામણી એની સાથે ન થઈ શકે. ખાડા ખબોચિયા ખાડા ખબોચિયા જ રહેવાના. હે, આ ખાડા ખબોચિયા તો ચેલા ને હોકરા ને, મતલબ હે ચેલિયું ને ચેલા ને હોકરિયું ને હોકરા ને ગમે એટલા ભેગા થાય, ગમે એટલા ખાડા ખબોચિયા ભેગા થાય, સનાતન રૂપી સમુદ્રનો સામનો ન કરી શકે. કારણ કે એની તુલના એની સાથે ન થઈ શકે. ગમે એટલું જોર અજમાવી લે ને, એને ફાવે એટલું જોર અજમાવી લે ને, પણ એનાથી એક વાળ પણ વાંકો ન થાય, કાંઈ ન થાય, બરાબર? સનાતન ધર્મને કોઈ તોડી જ ન શકે મિત્રો, ભગત. એટલા માટે કે સનાતન ધર્મ જ સર્વવ્યાપક છે, એ તોડી જ ન શકે. ધંધા થાય એના નામે. મુક્તિ તો એની કરોડો કિલોમીટર દૂર હોય એવાથી મુક્તિ તો, અરે મુક્તિ તો શું, હે, મોક્ષ તો અબજો કિલોમીટર દૂર હોય. મુક્તિમાંથી છુટકારો નથી. જ્યાં ત્યાં ધોડા ધોડે થયા, ચેલું ચેલા મૂડીને પૈસા જ કમાય. ટોટલ તમે વાળા વાળા પતા પંથીમાં જોઈ લો, એક જ ધંધો ઉપાડ્યો, ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, ઓલો કે હું મોટો, ઓલો કે હું મોટો, ઓલો કે હું મોટો. હે, હવે આ સ્વયં તર્કા તર્કી વાદ વિવાદ, હે, આમાં ખુદ સ્વયં ફસાયેલા છે, એ તમારી શું મુક્તિ કરવાના? કોઈ દિવસ ન થાય મિત્રો. તો હું તો એક જ વસ્તુને માનું છું કે હું ઓનલી ફોર સત્ય સનાતન ધર્મી છું, અને સત્ય સનાતન ધર્મ જે છે તે સર્વને સાથે લઈને ચાલનારા છે. એ કોઈ દિવસ વ્યક્તિગત એનું નામ લઈ કોઈ દી ઉતારી પાડશે નહીં. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ, વ્યક્તિગત નામ લઈને ઉતારી પાડવા એ મારો ડાબા હાથનો ખેલ છે.
બરાબર, હું કેટલાય ઓડિયો કહું છું, પરંતુ મારો સનાતન ધર્મ મને આ મંજૂરી આપતો નથી કે કોઈને ઉતારી પાડો. દરેક સાથે પ્રેમ રાખો, ભાવ રાખો, હળીમળીને રહ્યો, સમાન દ્રષ્ટિ રાખો. કારણ કે મને જે સનાતન ધર્મમાંથી શીખવા મળ્યું છે એ આ શીખવા મળ્યું છે કે દરેક ઉપર ભાવ રાખો, દરેક ઉપર પ્રેમ રાખો, હળીમળીને રહ્યો. વાળાવાળો તો એનો તો એક ધંધો જ છે, એક કામ જ છે, તો એ તો ભલન કર્યા કરે. છોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય. તો માવતર છે એ સનાતન ધર્મ છે, છોરું છે આ વાળાવાળી અન્ય ધર્મધર્મી પંથાપંથીઓ એ બધા છોરું છે, એ બધા છોકરાઓ છે સનાતન ધર્મના. હે, તો કહેવાનો મારો અર્થ એ છે ભગત કે સનાતન ધર્મ એક જ સર્વશ્રેષ્ઠ છે. બરાબર, સનાતન ધર્મની અંદરથી જ બધા ધર્મો પ્રગટ થયેલા છે. ટોટલ પંથાપંથીઓ વાળાવાળાએ જેટલી વાણીઓ ઉઠાવી છે એ પણ સનાતન ધર્મની જ છે, ગીતાની જ છે, એની નકલ માત્ર જ છે, બીજું કાંઈ છે નહીં, માત્ર એની નકલ જ કરેલી છે. હું ઘણીવાર કહું છું કે ઓહમ અને સોહમ આ શબ્દ આવ્યા ક્યાંથી? સનાતન ધર્મના છે. સાહેબ શબ્દ આવ્યો ક્યાંથી? રામ વખતનો છે. હે, સોહમ શબ્દ આવ્યો ક્યાંથી? કાક ભૂસંડી કહે છે, બરાબર, ગરુડને એ સોહમ શબ્દ વિશે સમજાવે. રામ શબ્દ ભગવાન શ્રી રામે 10,000 વર્ષ પહેલાં સાહેબ શબ્દ વાપર્યો. હે, 11,000 વર્ષ પહેલાં ગુરુ ગોરખનાથે પણ સોહમ શબ્દનો ઉપયોગ કર્યો છે. બરાબર. પછી આ લોકો શું કરે છે કે સનાતન ધર્મની જે વાણીઓ છે એના શબ્દો ઉપર આ લોકો પંથાપંથીવાળા પોતાની મોહર મારી દે, વસ્તુ બીજાની પોતાની મોહર મારી દે. હમણાં એક ફરતો ફરતો ફોટો આવ્યો હતો મારી પાસે, એ ફોટો હતો કેશવાનંદનો, અને કેશવાનંદજી મહારાજ થઈ ગયા મોરબીમાં. બરાબર, મોરબીમાં એને આજથી હું લગભગ કમસે કમ 45 વર્ષ પહેલાં મળેલો છું. બરાબર, જ્યારે મારી ઉંમર 15-20 વર્ષની આસપાસ હતી ત્યારે મોરબી એક વીસીપરા કહેવાય છે, વીસીપરાથી આગળ હાલતા મચ્છુ નદી આવે છે, ત્યાં એક શમશાન હતું. એ શમશાનમાં હું કેશવાનંદ બાપુને મળેલો છું. કેશવાનંદ બાપુ ઓનલી ફોર હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મી હતા. બરાબર. અને એના એક શિષ્ય પણ છે કનકેશ્વરી દેવી, જે ટોપ લેવલનું આધ્યાત્મિક જ્ઞાન પણ ધરાવે છે. બરાબર. અને હવે કોઈ પંથાપંથીવાળાએ શું કર્યું કે કેશવાનંદ બાપુના ફોટા ઉપર પંથનું નામ લખી અને રિલીઝ કરી દીધો. પછી મેં એક ભાઈને ફોન કર્યો, આ કોને મોકલો? તો કે મારામાં આવ્યો છે. મેં કીધું આ લખ્યું છે ને પંથનું નામ, અસલમાં છે આ સનાતન ધર્મી. એટલે આવી રીતે સનાતન ધર્મી ઉપર બોર્ડ મારે છે, પોતાનું લેબલ પોતાનું મારી દે.
તો પોતાનું લેબલ મારી લેવાથી આ થઈ જાય તો છલકપટ ન થયું, કારણ કે છે જ આ બધું છલકપટ. તો બોર્ડ મારવાથી કાંઈ ન થાય. એ ફોટો આવ્યો હતો મારી પાસે, એની માથે લખેલું હતું, મેં એક ભાઈને કીધેલું હતું અને ભગત તમને પણ કીધેલું હતું કે આ જુઓ, આ કેવું નાટક આદરું છે, હે સારી વસ્તુ ઉપર પોતાનું લેબલ મારી દે કે આ વસ્તુ અમારી છે, તો આમ ન હાલે. આ બધું છલકપટ છે, નાટક છે, નવટંકી છે. મુક્તિ આમાં થાય જ નહીં પંથાપંથીઓ. મને જ્યાં સુધી મારી દ્રષ્ટિ કામ કરે છે ત્યાં સુધી પંથાપંથીઓ મુક્તિ થાય જ નહીં, ગેરંટી સાથે હું કહું છું. ને કોઈ કહેતા હોય પંથાપંથી મુક્તિ થઈ જાય, હું માનવા તૈયાર નથી. દુનિયા ભલે માનતી, પણ હું આને મારી વ્યક્તિગત રૂપે માનતો નથી. બરાબર, કથણી બકણી થાય, વાદ વિવાદ થાય, એકાબીજા નાના મોટા કરવાનું થાય, ઉતારી પાડવાનું થાય, બાકી મુક્તિ કોઈ દિવસ ન થાય. બરાબર, મુક્તિ થાય જ નહીં. કારણ કે મને ખાસ ખબર છે, જ્યાં સુધી મારો અનુભવ છે બધી જગ્યાએ હું રખડેલો છું. હવે તમે કોઈ સનાતન ધર્મવાળો સત્સંગ કરતો હોય ને તો પંથાપંથીવાળો શું કરશે? હે, બીજું બધું બંધ કરો, અનુભવની વાત કરો. હવે આ મૂર્ખાઓને એ પણ ખબર નથી કે અનુભવની વાત કહેવામાં આવતી જ નથી. હું ત્યાં ભીખા સાહેબની વાણી પણ બોલું છું કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. અગમ છે અનુભવની વાત, અગમરૂપી પરમાત્માની જે વાત છે અનુભવની, તે કહેવા સાંભળવામાં છે જ નહીં. તો આમ એવડો કીએ કેવી રીતે? હે, કહી જ નથી શકતો. છતાં પણ મૂર્ખાઓ કોમેન્ટો કરીને પૂછતા હોય છે કે તમારે અનુભવની વાત કરો. હવે એના અનુભવની વાત થતી જ નથી તો કરવી કેમ? પવન નીચે તમે પંખા નીચે બેઠા હોય ને હવા તમને લાગતી હોય તો કેવી હવા છે, કેમ લાગે છે, તમે સામે કેમ સમજાવો? સમજાવી જ ન શકો. એટલે આ મૂર્ખાઓ જે હોય છે આવી રીતે ઉતારી પાડવાનો ધંધો કરતા હોય છે, બીજું કાંઈ નથી. બરાબર. પણ આવાને આ શું છે, મેં ઘણા ઓડિયો બોલું છું કે ભાઈ મારા ડાબા હાથનો ખેલ છે, પણ મેં કીધું એમ સનાતન ધર્મી છું, સર્વવ્યાપક અમે માનનારા છીએ, દરેક ઉપર ભાવ પ્રેમ રાખનારા છીએ, સમાન દ્રષ્ટિથી જોનારા છીએ. બરાબર. તો કહેવાનો મારો અર્થ છે કે સનાતન ધર્મ જ બધાનો બાપ છે. સનાતન સબકા બાપ હે બેટા કિસીકા નાહી, બેટા હો કે ધર્માધર્મી પંથાપંથી જો કરે સો તો સનાતન નાહી. બરાબર. એટલે એ સનાતન છે જ નહીં. પંથાપંથી ધર્માધર્મી અન્ય કરે એ સનાતનને એને કેવી રીતે કરવું? કારણ કે એ તો સનાતનથી વિરુદ્ધમાં હાલે છે. સનાતનની જો એ હોય તો સનાતનને સપોર્ટ ન કરે, સનાતનના સમર્થનમાં ન આવે, સનાતનથી વિરુદ્ધ શું કામ ચાલે? કારણ કે એનું કામ જ છે મિત્રો ઉલટું ચાલવું. તો બરાબર. તો 2 વર્ષ પહેલાં એક પંથવાળો છે અને મારા આમને સામને બેઠક પણ થઈ હતી. મેં એને કીધું હતું, તે ફોન માથે પણ કીધું હતું કે તું આટલો બધો સનાતન ધર્મને તોડવાનો પ્રયત્ન કરી રહ્યો છો, લાઈવ ડિબેટ કરવીશ બોલ, તું કે ત્યાં હું આવું, નકર હું કહું ત્યાં તું આવી જા. મોબાઈલ ટુ મોબાઈલ વાત કરવી હોય તો ભલે, તારી ઓડિયો ક્લિપ તું રેકોર્ડ કરજે, હું રેકોર્ડ કરીશ. કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ કાપકૂટ કરતા નહીં, નકર શું છે આ પંથાપંથીવાળા ધંધાવાળા કાપકૂટ કરે ઓડિયો ક્લિપમાં. કાપકૂટ કરીને પછી આપણે જે બોલ્યા એની કટ કરી નાખે, એ જે બોલ્યા હોય ને એ ચાલુ રાખે અને નીચે ઓલું બતાવે, બરાબર. બીજું એનું સારું સારું બતાવે, આપણું જે હોય એને કટ કરી નાખે. આવી પણ ચાલાકીઓ વાપરે. આ શું છલકપટ નથી, શું છે?
હે, જે ઓડિયો ક્લિપ રિલીઝ થઈ હોય, જે હોય એમાંથી કાંઈ કાપકૂટ થાય નહીં, પૂરેપૂરી મૂકવી પડે. પણ આ કાપકૂટ કરીને જે મૂકવા માંડ્યા છે એનો અર્થ શું છે? છલ કપટ નથી, શું છે? છલ કપટ જ છે. તો આનો તો વિનાશ નજીક છે. વિનાશ એટલે આ 84ના ચક્કરમાં જવું ને મુક્તિ ન મળે. હે, કારણ કે આ શું છે મિત્રો કે હવે ચલો ઠીક છે, અત્યારે જેને જે યોગ્ય લાગે તે કર્યું, પણ હું તો એમ કહું છું કે ભાઈ આવા તો કેટલાય આવ્યા ને કેટલાય ગયા. સનાતન ધર્મને આનાથી કાંઈ ફેર પડે નહીં. તમે રામને ગમે એટલું ફાવે એમ એની ટીકા કરો, નિંદા કરો, ઈર્ષા કરો, એના રામને શું ફેર પડી જાય? કૃષ્ણની ટીકા નિંદા કરો એને શું ફેર પડી જાય? શિવની ટીકા નિંદા કરો એને શું ફેર પડી જાય? કાંઈ ફેર પડે? કાંઈ એને ફેર ન પડે. પણ તમે ઉઘાડા પડી જાઓ કે અમે આના દુશ્મન છીએ, તમે નજરે ચડી જ ગયા છો અને ચડી ગયા જવાના છો નજરે, કારણ કે ખબર જ છે બધાને કે તમે હું વાણીઓ બોલો છો હું નહીં. એટલા માટે મેં એક પંથવાળાને કીધું હતું, મેં ભાઈ તમે જેટલી તમારા ગુરુની ઓડિયો ક્લિપ છે ને એ ટોટલ હું લેપટોપમાં અને કોમ્પ્યુટરમાં આ બધું ઉતારી રહ્યો છું. બધું કદાચ તમે ત્યાંથી ડિલેટ મારી દો તો મારી પાસે કોમ્પ્યુટરમાં જ નહીં જાય, બરાબર? કારણ કે હું બધું મારા કોમ્પ્યુટરમાં લઈ જ લઉં છું. લેપટોપમાં ઘણી જગ્યાએ લઈ લીધા છે, બરાબર? એટલે ટોટલ જે અન્ય લોકો શું બોલે છે એ ટોટલ વસ્તુને હું સંગ્રહ કરી લઉં છું. સમય આવે ત્યારે એને હું રિલીઝ પણ કરી દેવાનો છું કે અત્યારે આ શું બોલે છે ને અત્યારે પહેલાં હું બોલતો જ જોઈ લ્યો, બરાબર? તો આનું શું છે મિત્રો કે નમતા પલળે બેસી જવાનું. અને બધા નવટંકી બાજ છે, નવટંકી સિવાય નાટક સિવાય બીજું કાંઈ છે નહીં. જે બાજુ પલળું નમે ને એ બાજુ બેસી જાય, આમ નમે તો આમ બેસી જાય ને આમ નમે તો આમ બેસી જાય. મૂળ એને કાંઈ લેવા દેવા જ નથી. નથી ઓલા કહેતા કે ભાઈ બેઠક વગરનો લોટો, બેઠક વગરનો જે લોટો હોય ને આમાંય દડે ને આમાંય દડે આમાંય દડે ફરતો રહીએ. <laughs> એટલે આ કહેવાનો મારો અર્થ એવો છે કે આ બધા બેઠક વગરના લોટા છે, બરાબર? એક વસ્તુને પકડી રાખનાર નથી, વાંથી વાં દોડે, વાંથી વાં દોડે, વાંથી વાં દોડે, વાંથી વાં દોડે. આ બધું ધન કમાવાના ધંધા છે, વિશેષમાં કાંઈ નથી. કારણ કે આ ઢોંગી પાખંડી અમુક ગુરુઓ છે એની તો જિંદગી બરબાદ થઈ ગઈ, પણ એના ચેલિયું ચેલાની પણ જિંદગી બરબાદ કરી રહ્યા છે. આ બધા મહાનરકમાં જવાના છે. હે, સનાતન ધર્મ શીખવાડે છે બધાયથી પ્રેમ કરો, બધાયથી હળીમળીને રહો, બધાય સાથે ભાવ રાખો. આ સનાતન ધર્મનો સિદ્ધાંત છે. અને વાડાવાળાનો સિદ્ધાંત છે કે આનાથી ઉલટા હાલો, આનો વિરોધ કરો, આનાથી ઉલટા હાલો, આ એનો સિદ્ધાંત છે. તો સનાતન ધર્મ પડી ગયેલાને ઉપાડે છે.
અને પંથાપંથીવાળા જે ઉપર ઉઠ્યો છે એને પાડવાનું કરે છે, બરાબર? અને સનાતન ધર્મ જે પડી ગયો છે એને બિચારાને ઉપર ઉઠાવવાનો પ્રયત્ન કરે છે. કેટલો ઉલટા કહેવાય. કોણ મહાન થયો આમાં? ઉપર ઉઠાવનાર મહાન થાય કે પાડનારો મહાન થાય? ઉપર ઉઠાવનારો મહાન છે, આ પાડનારા મહાન ન કહેવાય. એટલે આ બધાનું કામ જ પાડવું છે, પણ આનાથી કાંઈ કોઈને ફેર પડવાનો નથી, બરાબર? કોઈ દિવસ કાંઈ ફેર પડે નહીં. અમારે મુંબઈમાં એક મિટિંગ થઈ હતી, એમાં લગભગ 2-1 હજાર માણસો ભેગા થયા હતા. એમાં બધા વાત કરતા હતા કે શું કરવું? મેં કીધું ભાઈ આમાંથી કાંઈ ફેર ન પડે, કરતા એને કરવા દો. તમે તમારો સત્સંગ કરો, તમારું કામ કરો, તમારી ભક્તિ કરો, જે કરે તે ભરે ભાઈ. તમારે શું લેવા દેવા, મારે શું લેવા દેવા, કરવા દો કરતા હોય. કારણ કે નથી કહેતો કે બધાને એક દહકો આવે, દહકો જાય પછી કોઈ ગોતે નહીં, પૂછે નહીં. આવા તો ઘણા કેટલાય પંથ આવીને કેટલાય ઉડી ગયા, નીકળી ગયા, અને અત્યારે કોઈ ઓળખતું નથી. વચ્ચે 15-20 વર્ષ પહેલાં એક પંથ આવ્યો, તમે જોવો તો આમ ભાવનગર બાજુને આમ ધોળકામાં બધી જગ્યાએ અત્યારે નામો નિશાન છે કે કોઈ ઓળખતું નથી. તો એવી રીતે આવા તો આવે ને જાય, આવે ને જાય, એને કોઈ પછી ઓળખે નહીં ભાઈ ભૂતકાળમાં. પણ 10,000 વર્ષ થયા છતાંય રામને ભૂલીએ છીએ આપણે? 5,000 વર્ષ થયા કૃષ્ણને ભૂલીએ છીએ? 11,000 વર્ષ થયા અવધૂત જતી ગોરખનાથને આપણે ભૂલીએ છીએ? નહીં. તો મિત્રો, સોનું સોનું રીએ અને પિત્તળ પિત્તળ રીએ. પિત્તળને ક્યારે કાટ લાગે ને ક્યારે ઉડી જાય, ખતમ થઈ જાય, ખબર ન રહે. પણ સોનાને લાખો વર્ષ થાય એવું ને એવું રીએ, ચાલ્યું જ આવે, એમાં કાંઈ ફેર પડે નહીં, ઉલટાને એનો ભાવ વધતો જાય, બરાબર ભગત? તો હવે વાણીને ભગત વિરામ આપું છું. હવે તમે કંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.